આજે રાહ ગ્રામ પંચાયત દ્વારા સરપંચ શ્રી ગોમતીબેન પ્રભુભાઈ ચૌધરી અને ભરતભાઈ તલાટી દ્વારા માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના જન્મદિન નિમિત્તે ગામની વિવિધ આઠ શાળાઓમાં તિથિ ભોજન પ્રસાદ રૂપે આપવામાં આવેલું અને દરેક શાળાઓમાં રૂબરૂ જઈને સરપંચશ્રી અને તલાટી દ્વારા આ પ્રોગ્રામ આયોજન કરેલું.
આપણે આજે પહોંચ્યા છીએ VAVTHARAD જિલ્લાના રાહ તાલુકા મથકે. ત્યાં આગળ આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના જન્મદિવસ નિમિત્તે ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને ગ્રામ પંચાયતના તલાટીશ્રી દ્વારા ગામની આઠ શાળાઓમાં તિથિ ભોજનની વ્યવસ્થા કરેલી હતી. એના ઉપલક્ષમાં આજે આપણે રાહની ઉત્તર બુનિયાદી જે શાળા છે, પ્રાથમિક શાળા, એની અંદર આ તિથિ ભોજન હાલ ચાલી રહ્યું છે. તો આપણે ગામ લોકો સાથે વાત કરીશું કે સરપંચશ્રી દ્વારા અગાઉ પણ ઘણીવાર તિથિ ભોજન આપેલા છે, તો આજે જે માનનીય અધ્યક્ષ સાહેબ શ્રીના જન્મદિન નિમિત્તે જે તિથિ ભોજનની વ્યવસ્થા કરેલી છે એના ઉપલક્ષમાં જે ગામજનો સાથે આપણે વાત કરીશું. સરપંચ શ્રી દ્વારા
ગામના સરપંચશ્રી અને ગામના તલાટી કમ મંત્રી સાહેબ તરફથી શંકરભાઈ સાહેબના જન્મદિવસ નિમિત્તે આઠ શાળાઓને તિથિ ભોજન આપેલ છે.
તો આગળ પણ સરપંચશ્રી દ્વારા જે આગળનો તહેવાર જે આપણે કાનુડો કહી શકાય એના ઉપલક્ષમાં પણ પોતે ગામના જે બાર કાનુડા જે હતા એમને પાછા વાળી અને ભોજનની વ્યવસ્થા કરાવેલી હતી. તો એના વિશે જે સરપંચ વારંવાર અને તલાટી સાથે મળીને વારંવાર જે બાળકો માટે અને ગામના વડીલો માટે જે ભોજન પીરસે છે એના વિશે તમે શું કહેશો?
આજે આપણા યશસ્વી અધ્યક્ષ શ્રી માનનીય શંકરભાઈ ચૌધરીના જન્મદિન નિમિત્તે રાહ તાલુકાના સરપંચ શ્રી પ્રભુભાઈ અને રાહના તલાટી કમ મંત્રી ભરતભાઈ ચૌધરી દ્વારા જે તિથિ ભોજન લગભગ આશરે પ્રાથમિક શાળાના ક્લસ્ટરની આઠ શાળાઓ જે છે, આઠ શાળાઓ અને અમારી હાઈસ્કૂલ શ્રી વિવેકાનંદ ઉત્તર બુનિયાદી વિદ્યાલય રાહના બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું છે. આ અગાઉ પણ અવારનવાર એ તિથિ ભોજન એમણે આપેલું અને રાહની અંદર કોઈ પણ સારું કામ થતું હોય તો હંમેશા આ બંને મિત્રો અગ્રેસર રહે છે અને આ જન્મદિન નિમિત્તે જે તિથિ ભોજન આપ્યું છે એ બદલ માનનીય અધ્યક્ષ સાહેબ શ્રીને ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી ખૂબ ખૂબ આનંદ આનંદ શુભકામનાઓ.
તો સાથે આપણે આજે તિથિ ભોજન છે એના દ્વારા અને બીજું જે બ્લડ ડોનેશનનો કેમ્પનું પણ આયોજન કરેલું છે, તો તલાટી શ્રી આપણે જોડે હાજર છે, તો એમને આપણે વાત કરીશું કે તિથિ ભોજન સિવાય પણ તમે બીજું શું આયોજન કરેલું છે?
માનનીય અધ્યક્ષ સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબના જન્મદિવસ નિમિત્તે અત્રે રાહ તાલુકામાં રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આશરે અંદાજે સો જેટલી બોટલો હાલ સુધીમાં રક્તદાનની એકઠી કરવામાં આવી છે અને હજુ પણ રક્તદાનનું ચાલુ છે.
તો અહીંયા આગળ જે તિથિ ભોજન છે એ પણ આપવામાં આવેલું છે પૂરા ગામની આઠ શાળાઓમાં, અને સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલું છે. અને હાલ સુધીમાં લગભગ અંદાજે સો એક બોટલોનું રક્ત પણ અહીંયા આગળ એકત્ર કરવામાં આવ્યું છે એવી અહીંયા આગળ જાણકારી મળી છે.
બાકી ન રહે.